તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, હજુ પણ જાણી લેજો, ગુજરાત રાજ્યમાં મિની વાવાઝોડાના કારણે ગુજરાતના ભાગોમાં ભારે પવન સાથેનો પડી શકે છે ભારે વરસાદ. હજુ આવનારી 24 કલાક સુધી દોસ્તો ગુજરાતના જાણીશું કયા ભાગોમાં ભારે પવનની સાથેનો વરસાદ. અને દોસ્તો, અમે તમને આ વિડીયોમાં પાછલી 24 કલાકમાં પડેલા વરસાદને લઈ જળબંબાકારના દ્રશ્યો બતાવીશું ને જોઈ લેજો. દોસ્તો, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર દોસ્તો ગઈકાલ કચ્છની અંદર જળબંબાકાર જોવા મળ્યું છે ને જેને લઈ અત્યારે આવી રહેલા વિડીયાઓ તમે જોઈ શકો છો, જેની અંદર વિસ્તારમાં તો દોસ્તો પૂરની પણ સ્થિતિ જોવા મળી છે. બનાસકાંઠાના થરાદ સરહદી વિસ્તાર પરથી અત્યારે જે દોસ્તો ડ્રોનના માધ્યમથી લેવામાં આવેલા જે વિડીયાઓ સામે આવી રહ્યા છે ને દોસ્તો, ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, અમે આ તમામ દ્રશ્યો બતાવીશું. તો બીજી તરફ જાણીશું દોસ્તો કે આજે અને હજુ 10 તારીખે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદ સાથેના પવનની રહેશે આગાહી. તો બીજી તરફ દોસ્તો આપણે જાણીશું કે અત્યારે આ મિની વાવાઝોડું કઈ જગ્યાએ પહોંચ્યું છે. દોસ્તો, હજુ પણ આ વાવાઝોડું ટર્ન મારશે કે નહીં, કારણ કે પાકિસ્તાનના ભાગો પર સરકી ચૂકેલી ડિપ્રેશન લેવલની સિસ્ટમ ફરી એકવાર ત્યાંથી દોસ્તો ટર્ન લઈ અને ગુજરાતની નજદીકથી દોસ્તો અરબી સમુદ્રમાં આવે તેવી સંભાવના છે. ત્યારે જાણીશું દોસ્તો કે શું સિસ્ટમ ફરી મજબૂત થઈ શકે કે નહીં. તો બીજી તરફ અત્યારે હવામાન નિષ્ણાંત એવા Ambalal patel તરફથી દોસ્તો ફરી વરસાદના આવનારા દિવસોમાં નવા રાઉન્ડને લઈ આગાહી આપવામાં આવી છે. ચોમાસાની વિદાય પહેલાં હજુ પણ એક નવો વરસાદી રાઉન્ડ આવશે, જેમાં આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે ને જાણીશું આવનારા નવા વરસાદી રાઉન્ડમાં શું દોસ્તો સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે કે નહીં, કારણ કે સૌરાષ્ટ્ર દોસ્તો આ વખતે પણ આ વરસાદી સિસ્ટમથી બાકાત રહી ચૂક્યું છે, ત્યાં સારા વરસાદની હજુ પણ જરૂર છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત દોસ્તો ગુજરાતના બાબા વેંગા તરીકે ઓળખતાને જેમણે આવનારા દિવસોમાં ફરી બંગાળની ખાડીને લઈ આગોતરા એંધાણમાં 3 મહિનાની આગાહી આપી. અમે તમને એક પછી એક જણાવીશું, જેમાં તેમણે દોસ્તો માવઠા, વાવાઝોડા, નવરાત્રિ તો બીજી તરફ આવનારા દિવસોને લઈ ચોમાસાની વિદાયને લઈને આગાહી કરી છે. આ તમામ અપડેટો દોસ્તો એક પછી એક જાણીશું. હજુ ચોમાસું દોસ્તો બાકી છે, સપ્ટેમ્બર મહિનો, જેમાં હાથીઓ અને ઘેલી ચિત્રા નક્ષત્ર પણ બાકી છે ને જેમાં અંબાલાલ પટેલની શું આગાહી છે જાણતા પહેલાં તો તમે અમારી આ દોસ્તો Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું તમે જોઈ શકો છો ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ.
પાકિસ્તાન ઉપર દોસ્તો અત્યારે હજુ પણ ડિપ્રેશન લેવલની સિસ્ટમ કે જે ગઈકાલ ગુજરાતના સરહદી વિસ્તારો પર હતી, પરંતુ તે અત્યારે ઉત્તરી દિશા તરફ ખસી અને અમે તમને અત્યારનું તેનું લોકેશન બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો આ સિસ્ટમ પાકિસ્તાનના ભાગો પર જોવા મળી રહી છે. તેનો અત્યારનો જે વરસાદ છે તે પાકિસ્તાનના ભાગોમાં પડી રહ્યો છે. જોકે સિસ્ટમ હવે પછી દોસ્તો નબળી પડવા લાગી છે ને અત્યારે આ સિસ્ટમ ડિપ્રેશનમાંથી પણ નબળી પડીને આવનારી થોડીક જ કલાકોમાં વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે ને અમે તમને દેખાડી રહ્યા છીએ ને જોઈ શકો સવાર દરમિયાન દોસ્તો કચ્છના, પશ્ચિમીય કચ્છના અને ઉત્તરીય પાકિસ્તાન લાગુના સરહદી વિસ્તારોમાં ધોધમાર વરસાદ આ સિસ્ટમનો જોવા મળ્યો હતો. જેમાં નળ આ જોઈ શકો છો ખાસ કરીને દોસ્તો નારાયણ સરોવર, ગોર, આ સાથે ફાલોરા, લખપત લાગુના વિસ્તારો હોય તો ઉત્તરીય કચ્છ લાગુના પંથકથી લઈ તમે જોઈ શકો છો આ જ સિસ્ટમના વાદળાઓ અત્યારે સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, જામનગર, જૂનાગઢ, સુરેન્દ્રનગર, થાન, મોરબીથી ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા અને પાટણના ભાગોમાં હજુ પણ દોસ્તો જોવા મળી રહ્યા છે. જોકે બાકીના અન્ય વિસ્તારો જે કચ્છના અને જોઈ શકો છો દોસ્તો આપણા દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ઉત્તર ગુજરાતમાંથી આ સિસ્ટમની સંપૂર્ણ વરસાદવાળી ગતિવિધિ પૂર્ણ થઈ ચૂકી છે. તેમ છતાં પણ આપણે જાણીશું કે આજે રાજ્યના કયા વિસ્તારોમાં પડી શકે વરસાદ. એ પહેલાં દોસ્તો અમે તમને અહીં વિડીયોમાં દેખાડી રહ્યા છીએ દોસ્તો બનાસકાંઠાના થરાદમાં પડેલા વરસાદના ડ્રોન માધ્યમથી લેવામાં આવેલો વિડીયો તમે જોઈ શકો છો, જેમાં દોસ્તો તમામ ખેતરો બેટમાં ફેરવાણા છે અને ભારે વરસાદને લઈ વૃક્ષો ધરાશાયી થયાના દ્રશ્યોની સાથે જ્યાં જોવો ત્યાં પાણી પાણી, રોડ, રસ્તા, ખેતરો ઉપર પાણી. દોસ્તો ખેડૂતોનો પાક તો આની અંદર દેખાતો જ નથી ને ખેડૂતોના પાકોને ભારે નુકસાની થઈ છે. તો બીજો એક વિડીયો તમે અહીં જોઈ શકો છો દોસ્તો, કચ્છના એક ગ્રામ્ય વિસ્તારમાં પડેલા જળ બંબાકારના વિડીયોને લઈ જોઈ શકો ગઈકાલ દોસ્તો એક ઇનોવા કાર પાણીના પ્રવાહની અંદર તણાતી જોવા મળી. ડ્રાઈવરનો પણ દોસ્તો ભાગ્યે જ એમના ભાગ્યથી બચાવ થયો છે ને અહીં વિડીયોમાં જોઈ શકો છો આ કાર પાણીની અંદર તણાયેલી. તો બીજી તરફ અહીં અન્ય વિડીયોમાં તમે જોઈ શકો છો દોસ્તો સાબરમતી નદીમાં આવેલા પૂરને લઈ ખેડાના એક રસિકપુર ગામની અંદર જોઈ શકો છો ડ્રોનનો વિડીયો છે ને દોસ્તો સાબરમતી નદીના પાણી નીચાણવાળા ગ્રામ્ય વિસ્તારમાં ઘૂસી ગયા ને જેમાં 5 કિલોમીટરના ગોળાર્ધ ધરાવતું રસિકપુરા ગામ, જેની અંદર માત્ર દોસ્તો ડ્રોનની અંદર ખેતરોના છત દેખાઈ રહ્યા છે અને બાકીનો તમામ ભાગ ગ્રામ્ય અત્યારે ડૂબી ગયો છે. તો અહીં કચ્છના એક ગ્રામ્યની વિસ્તારની પણ અમે વરસાદના પડેલો વિડીયો બતાવી રહ્યા છીએ ને જોઈ શકો દોસ્તો લોકોએ મકાનની છત પરથી નીચે જોયું તો પાણી આવી ગયું. આ પરિસ્થિતિ દોસ્તો કચ્છના કેટલાય ગામડાઓ અને બનાસકાંઠાના કેટલાય ગ્રામીણ વિસ્તારોની જોવા મળીને જેમાં ગ્રામ્ય વિસ્તારો સંપર્ક વિહોણા થયા હતા. આમ જળ બંબાકાર. ત્યારે હવે પછી દોસ્તો આપણે જાણીશું કે હજુ પણ ગુજરાત રાજ્યમાં આવનારી 24 કલાક દરમિયાન આ વાવાઝોડાની કઈ જગ્યાએ જોવા મળશે અસર? આપણે જણાવી દઈએ તો જોઈ શકો છો પાકિસ્તાનના ભાગો પર 800 એચપીના લેવલ પરનો અમે તમને અહીં પવનનો ચાર્ટ દેખાડી રહ્યા છીએ અને જેની અંદર આ વરસાદી સિસ્ટમના વાદળો હજુ પણ કચ્છના વાતાવરણની અંદર આવતા જોવા મળી રહ્યા છે. અને જેને લઈ આજે વધુ પડતી કચ્છના, પશ્ચિમીય કચ્છના અને તેમાં સૌરાષ્ટ્રના પણ દ્વારકા, જામનગર લાગુના વિસ્તારો સુધી પવનની ઝડપ પણ હજુ આ વિસ્તારોમાં જોવા મળી શકે, જેમાં 40થી લઈ કોઈકવાર 50 કિલોમીટરના ઝડપના પણ પવનો ફૂંકાવાની સાથે હજુ આ સિસ્ટમના કારણે દોસ્તો આ વિસ્તારમાં વરસાદી વાતાવરણ પણ ઊભું થઈ શકે છે. તો વધુમાં તમે જોઈ શકો હજુ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણના કેટલાક છૂટાછવાયા ભાગોમાં પણ વરસાદી વાદળોની ગતિવિધિ આવનારી થોડી કલાકો સુધી જોવા મળે. અને દોસ્તો આ સિસ્ટમ થોડી આવનારી કલાકોમાં ફરી નજદીક આવશે. આથી પશ્ચિમી કચ્છના ભાગોમાં હજુ આજે ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે. તો બીજી વસ્તુ આપને એ જણાવી દઈએ તો દોસ્તો આ સિસ્ટમ હવે નબળી પડવા લાગી છે. પાકિસ્તાનના ભાગો ઉપરથી જોઈ શકો છો કે એન્ટી સાયક્લોન પણ જોવા મળી રહ્યું છે અને હવે પછી આ સિસ્ટમ મજબૂત છે, પરંતુ એ સિસ્ટમના જે પવનો છે તે દોસ્તો સંપૂર્ણ સૂકા થવા લાગ્યા છે, જેથી તે વેલમાર્ક લો પ્રેશરમાં હશે, પરંતુ માત્ર પવનની ઝડપ વધુ હશે અને વરસાદ ઓછો થઈ જશે, જેથી ગુજરાત ઉપરથી આવનારી 24 કલાક પછી આ સિસ્ટમની અસર સંપૂર્ણ ઓછી થઈ જાય તેવી સંભાવના છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે હવામાન વિભાગે આજે જાહેર કરેલી આજની આગાહી પણ જોઈએ. શકો છો દોસ્તો કચ્છની અંદર આજે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. બાકીના ગુજરાતના અન્ય કોઈ જિલ્લાની અંદર દોસ્તો આજે વધુ કોઈ ભારે અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં નથી આવી. અને જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો પણ ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યનો જે આગાહીનો નકશો આવી રહ્યો છે, જેમાં તમે જોઈ શકો દોસ્તો આજથી ભારતના કેટલાય રાજ્યોની અંદર ચોમાસાની ગતિવિધિની અંદર ઘટાડો થાય અને આમાં આપણા ગુજરાતની અંદર જેમાં કચ્છ લાગુના અને સૌરાષ્ટ્રના પંથકો માટે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની ચેતવણી, તો બાકીના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતની અંદર કોઈ પણ ચેતવણી આપવામાં નથી આવી. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જાણી લઈએ કે આજે ગુજરાતના કચ્છના કયા તાલુકાઓ, સૌરાષ્ટ્રના કયા વિસ્તારો, તો બીજી તરફ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કયા જિલ્લામાં વિસ્તારવાઇઝ વરસાદની આગાહી જોઈએ તો તમે જોઈ શકો છો દોસ્તો આવનારી 3 કલાક જેમાં ખાસ કચ્છના હજુ પશ્ચિમી કચ્છના તાલુકાઓ છે, જેમાં અમે તમને અહીં બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો જેમાં ગોર આજુબાજુના વિસ્તારો, આ સાથે દોસ્તો નારાયણ સરોવર, ફુલારા, મુધાણ, ડાયાપર લાગુના વિસ્તારોથી નગવીરના વિસ્તારો હશે. આ સાથે જ લખપત આજુબાજુના વિસ્તારોની અંદર હજુ પણ દોસ્તો આજે ભારે વરસાદ પડી શકે છે. તો આ સાથે જ ખાવડા લાગુના ધોળાવીરા, લોડરાણીથી લઈ પાકિસ્તાન લાગુના સરહદી કચ્છના પંથકોથી લઈ દોસ્તો સફેદ રણ આજુબાજુના પંથકો, તો આ સાથે જ માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભચાઉ, ભુજ. જોકે દોસ્તો પાછલી 24 કલાકમાં આ વિસ્તારમાં ખૂબ સારા વરસાદો પડ્યા. કચ્છ માટે દોસ્તો આ વરસાદી રાઉન્ડ વરદાનરૂપ સાબિત થઈ છે અને આ ચોમાસાનો સારામાં સારો વરસાદ થયો છે. અને હજુ પણ આજે તમે જોઈ શકો છો આવનારી થોડી કલાકો સુધી કચ્છના ઘણા ભાગોમાં સારા વરસાદો. દોસ્તો આજ રાત્રિથી કચ્છની અંદર પણ વરસાદની ગતિવિધિ જોઈ શકો ઘટી રહી છે. તેમ છતાં પણ આ સિસ્ટમના છૂટાછવાયા વાદળાઓ કચ્છના વાતાવરણમાં ઝાપટા સ્વરૂપેનો વરસાદ આપી શકે. તો તમે સૌરાષ્ટ્રની વાત જોઈ શકો છો, જેમાં આજે સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વિસ્તારો, જેમાં દોસ્તો દ્વારકાના પણ ઓખા લાગુ, આ સાથે ભાટિયા, ખંભાળિયા, ભાનવડ, પોરબંદરના વિસ્તારોમાં હજુ પણ દોસ્તો પવન ફૂંકાવાની સાથેનો હળવો વરસાદી ઝાપટાથી મધ્યમ પ્રકારનો વરસાદ આ વિસ્તારોમાં આજે પડે. આમ પશ્ચિમીય સૌરાષ્ટ્ર અને પશ્ચિમીય કચ્છના ભાગોમાં હજુ આ સિસ્ટમના કારણે દોસ્તો હળવાથી મધ્યમ, તો કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદ 3 ઇંચ આજુબાજુના પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. બાકીના અન્ય વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં તમે જોઈ શકો છો દોસ્તો જૂનાગઢના, ગીર સોમનાથના અને ભાવનગરના જે દરિયાના કાંઠાના વિસ્તારો છે ત્યાં વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળે, ભારે પવન સાથેના ઝાપટા પડી શકે. તો આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો, જેમાં હજુ સુરત લાગુના વિસ્તારો હોય, ભરૂચ, આ સાથે જ તાપી, નર્મદા, અન્ય જે વલસાડ, નગવીરી, આ તમે જોઈ શકો છો નવસારીથી અન્ય ચીખલીથી લઈ ડાંગ આહવાના પંથકોની અંદર દોસ્તો આજે હજુ છૂટો છવાયો હળવો ઝાપટા સ્વરૂપેનો વરસાદ પડે અને મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ ખૂબ જ સીમિત વિસ્તારમાં હળવા ઝાપટાથી વરસાદની ગતિવિધિ રહે. બાકીના ઉત્તર ગુજરાતમાં વધુ કોઈ વરસાદ પડે તેવી સંભાવના જોવા નથી મળતી. ને દોસ્તો આ રીતે જોઈ શકો છો ગુજરાતની અંદર બાકીના કોઈ અન્ય વિસ્તારમાં વધુ મોટો વરસાદ ન પડે, પરંતુ કચ્છના અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આજે હજુ હળવી મધ્યમને સીમિત વિસ્તારમાં ભારે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તરફ દોસ્તો અમે તમને અહીં અન્ય મોડલમાં પણ આજના વરસાદની આગાહી અંગેનો જે મોડલનો ચાર્ટ બતાવી રહ્યા છે ને જોઈ શકો આજે કચ્છના વિસ્તારોમાં વધુ સંભાવના આવનારી 24 કલાક દરમિયાન જોવા મળી રહી છે ને જેમાં 2થી લઈ 3 ઇંચ સુધીના કચ્છના ઘણા ભાગોમાં વરસાદો પડી શકે. તો આ સાથે સૌરાષ્ટ્રના જોઈ શકો દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, આમ દરિયાના ભાગોની અંદર વરસાદી ઝાપટાથી હળવો વરસાદ ભારે પવન સાથેનો ભાવનગરના પટ્ટીના પંથકો, તો આ સાથે દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ અને મધ્ય ગુજરાતના કેટલાક છૂટાછવાયા ભાગોમાંથી હળવા ઝાપટા સ્વરૂપેનો વરસાદ સામે આવે તો ઉત્તરના પાટણ, બનાસકાંઠાના સીમિત વિસ્તારમાંથી પણ વરસાદની હળવી ગતિવિધિ સામે આવી શકે. અને ત્યારે દોસ્તો હવે પછી આપણે અહીં જાણી લઈએ કે પાકિસ્તાન પર ગયેલી આ ડિપ્રેશન લેવલની સિસ્ટમ હવે પછીની કલાકોમાં કઈ દિશા તરફ આગળ ચાલશે.
અહીં દોસ્તો તમે જોઈ શકો છો, આ વરસાદી સિસ્ટમ હવે પછી એન્ટી સાયક્લોનના પવનોથી સૂકી બનવા લાગી છે ને જે ધીમે ધીમે જોકે તે નીચેની તરફ પણ આવશે અને જેના કારણે કચ્છના કેટલાક ભાગોમાં ફરી છૂટો છવાયો પવન સાથેનો વરસાદ નોંધાય. પરંતુ દોસ્તો, આ સિસ્ટમ તમે જોઈ શકો પાકિસ્તાનના કરાચી લાગુના વિસ્તાર પરથી 10 સપ્ટેમ્બરના સવારના સમયગાળાની અંદર અરબી સમુદ્રની અંદર તેનું કેન્દ્ર આવી જશે ને ત્યારબાદ દોસ્તો તે તુર્બત દેશ તરફ આગળ વધશે અને ધીમે ધીમે દોસ્તો અરબી સમુદ્રની અંદર તમે જોઈ શકો છો 11 તારીખની સવાર સુધીની અંદર તે નબળી પડી જશે ને ગુજરાત ઉપરથી આવનારી 24 કલાક પછી સંપૂર્ણ તેની ખાસ કરીને દક્ષિણીય પૂર્વી પાકિસ્તાનના ભાગો પર આ સિસ્ટમ અને તે લાગુ રાજસ્થાનના ભાગો પર તેનું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે અને આવનારી 24 કલાકમાં તે વીક પડશે અને તે વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે. અને અહીં મોડલમાં જોઈ શકો છો દોસ્તો, અહીં તેના માર્ગને લઈ ટ્રેક બતાવ્યો છે. પાકિસ્તાન પર અત્યારે આ સિસ્ટમ આ ભાગો પર જોવા મળી રહી છે. પાછલી કલાકોની અંદર તે રાજસ્થાનના ભાગો પરથી ગુજરાતના બનાસકાંઠાના ભાગો પર આવીને ત્યાર પછી કચ્છથી તે પાકિસ્તાન તરફ ખસી ગઈ અને અત્યારે આ સિસ્ટમનું લોકેશન અહીં બતાવવામાં આવ્યું છે. અને હજુ પણ તમે જોઈ શકો છો માછીમાર ભાઈઓ માટે દોસ્તો આજની સાંજ સુધી તો હજુ દોસ્તો જોઈ શકો કચ્છના દરિયાના પટ્ટીના 10 સપ્ટેમ્બર સુધીના વિસ્તારો હશે કે ત્યાં માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચનાઓ આપવામાં આવી છે. અહીં તમે ફિશરમેન વોર્નિંગ ગ્રાફ પણ જોઈ શકો, જેમાં ગુજરાતના દરિયાના કાંઠાના અરબ સાગરના ભાગોમાં 40થી 50 કિલોમીટર તો અમુકવાર 60 કિલોમીટરના જોટાના પવન સાથેની ગતિવિધિ રહે તે પ્રમાણેનું દોસ્તો હવામાન વિભાગે અહીં દર્શાવ્યું. અને તો બીજી તરફ તમે એ પણ જોઈ શકો છો કે આવનારી હજુ પણ થોડી કલાકો સુધી દોસ્તો કચ્છના કે અને બનાસકાંઠા અને પાટણ લાગુના વિસ્તારોની અંદર જે પૂરની સંભાવના વર્તાવવામાં આવી છે ને જેમાં અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના પૂરને લઈ આઈએમડી તરફથી આ વિસ્તારો માટે પૂરની ચેતવણી આપવામાં આવી. Ambalal પટેલની આગાહી જાણીએ. અંબાલાલ પટેલે દોસ્તો આ વરસાદી રાઉન્ડ હવે પછી પૂર્ણ થવાના આરે છે ને તેમણે ફરી ચોમાસાની વિદાય પહેલાં એક નવો વરસાદી રાઉન્ડ ગુજરાતમાં આવે તેવી આગાહી કરી છે ને તેમનું અનુમાન છે કે બંગાળની ખાડીમાં 14 અને 15 તારીખ આજુબાજુ એક નવી સિસ્ટમ બની શકે છે ને જેને લઈ ગુજરાત રાજ્યની અંદર 15 તારીખ જેમાં 17 અને 18 તારીખ ઉપર આવનારા દિવસોમાં નવો વરસાદી રાઉન્ડ આવી શકે છે. આ સાથે તેમણે દોસ્તો ગરમીને પ્રમાણને અને નવરાત્રિને લઈ આગાહી કરતા જણાવ્યું કે 22મી સપ્ટેમ્બર પછી ગરમીનું પ્રમાણ વધી શકે છે અને નવરાત્રિના દિવસોમાં જેમાં શરૂઆતના દિવસોમાં વાદળવાયુ અને છઠ્ઠા નોરતાથી દશેરાની વચ્ચે ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાની સાથેનો વરસાદી માહોલ જોવા મળી શકે છે.
આ સાથે તેમણે દોસ્તો ખાસ કરીને આ મહિનાના અંતિમ દિવસો એટલે કે 25થી 30 સપ્ટેમ્બર ઉપર ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની થઈ શકે શરૂઆત. તો બીજી તરફ તેમણે આ સપ્ટેમ્બર પછી આવનારા ઓક્ટોબર મહિનાના શરૂઆતમાં પણ ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની કરી છે આગાહી. 27 તારીખથી 5 ઓક્ટોબર વચ્ચેની તારીખમાં દોસ્તો હાથિયા નક્ષત્રનો ગાજવીજ સાથેનો વરસાદ પડે તેવું તેમણે અનુમાનમાં કહ્યું છે. તો બીજી તરફ આવનારા ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરના શરૂઆતના દિવસો સુધી બંગાળની ખાડીમાં આ વખતે મજબૂત વાવાઝોડા બનવાને લઈ આગાહી કરી છે. આ સાથે આ વર્ષે માવઠા થવાની પણ ભીતિ એમણે સેવાઈ રહી છે તેવું કહ્યું છે. તો બીજી તરફ આ વખતે ઠંડી દોસ્તો ઉત્તરાયણ પછી આવે તેવું તેમનું લાંબા ગાળાનું અનુમાન છે. અને ત્યારે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીની પણ આગાહી જાણીએ. પરેશ ગોસ્વામીએ પણ વધુ એક નવા રાઉન્ડ અંગેની માહિતી આપતા જણાવ્યું કે આવનારી 24થી 48 કલાકની અંદર અત્યારે જે પાકિસ્તાનના ભાગો પર સિસ્ટમ સરકી છે તે અરબી સમુદ્રની અંદર જતી રહેશે અને ત્યાર પછી તેની અસર ઓછી થઈ જશે. ગુજરાતના હજુ પણ આજે અને 10 સપ્ટેમ્બરના રોજ પશ્ચિમી કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં 1થી 2 ઇંચ જેટલો સામાન્ય વરસાદ પડે. બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર એક અઠવાડિયા સુધી દોસ્તો વરસાદી માહોલ ઓછો થઈ જાય. પવનની ગતિ પણ 10 સપ્ટેમ્બર સુધીની અંદર સામાન્ય થઈ જશે તેવું અનુમાન છે. અને તેમણે દોસ્તો 15થી 20 સપ્ટેમ્બરની વચ્ચે નવો વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં આવે, પરંતુ આવનારો વરસાદી રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય, રાજ્યના લગભગ 40થી 50% વિસ્તારોની અંદર જ લાભ આપે તેવું તેમનું અનુમાન છે.